નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી પીએફ ઉપાડવું હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લીધું. એના પછી તમારે epfo home કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. જેવું તમે વેબસાઇટ ઉપર ક્લિક કરો એના પછી થોડી વારની અંદર કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. અત્યારે સર્વર ડાઉન છે એટલા માટે થોડી વાર વેઇટ કરવો પડશે, પણ જો સર્વર ડાઉન ના હોય તો એટલો વેઇટ ના કરવો પડે. તો પછી કંઈક આ રીતે વેબસાઇટ ઓપન થઈ જશે અને પછી તમારા મોબાઈલમાં તમને અલર્ટ જોવા મળી જશે. તો અલર્ટ જેવું જોવા મળે એ અલર્ટ તમારે બેક કરવાનું થશે. એના માટે આ સિમ્બોલ ઉપર એક વખત તમારે ક્લિક કરી લેવાનું છે. જેવા તમે આ સિમ્બોલ ઉપર ક્લિક કરો એટલે તમારું અલર્ટ બેક થઈ જશે. હવે તમારે તમારો યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરવાનો થશે અને પછી નીચેની તરફમાં તમારે સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું થશે. તો તમારો યુએએન નંબર તમારી પગારની સ્લીપમાં જોવા મળી જશે. જો તમારી પાસે પગારની સ્લીપ ના હોય તો કઈ રીતે તમે તમારો યુએએન નંબર તમારા મોબાઈલની મદદથી જાણી શકો એના ઉપર મેં વિડીયો બનાવેલો છે, એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, એ વિડીયો તમારે જોઈ લેવાનો. હવે આપણે યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લઈએ. જેવા આપણે આ બધી ડિટેલ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે અને તમારે ઓટીપી એન્ટર કરવાનો થશે. એટલે જે તમારે મોબાઈલ નંબર ઉપર મેસેજમાં ઓટીપી આવ્યો હોય એ ઓટીપી એન્ટર કરી અને નીચેની તરફમાં તમારે કેપ્ચા એન્ટર કરી અને પછી નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમને સબમિટ કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે સબમિટ ઉપર ક્લિક કરો એટલે તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો અને પછી આપણે પીએફ ઉપાડવું છે એના માટે આપણે ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે પીએફમાં લોગિન થઈ ગયા પછી. તો આ અલર્ટ તમારે બેક કરી લેવાનું, આ સિમ્બોલ ઉપર ક્લિક કરી લેવાનું અને અલર્ટ બેક કરી લેવાનું. હવે તમને હોમ, વ્યૂ, મેનેજ એકાઉન્ટ અને ઓનલાઈન સર્વિસીસ કરીને ઓપ્શન જોવા મળી જશે. તમારે ઓનલાઈન સર્વિસીસવાળા ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું તમે ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરો એના પછી તમને claim, one member, track claim status અને ડાઉનલોડ કરીને ઓપ્શન જોવા મળી જશે, પણ તમારે ક્લેમવાળા ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. હવે આપણે પીએફ ઉપાડવું છે એટલા માટે આપણું પીએફ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થશે, તો એના માટે બેંકની કેવાયસી જે પીએફ એકાઉન્ટમાં કરેલી હોય જે પણ બેંકની, એ બેંક એકાઉન્ટ નંબર તમારે એન્ટર કરી દેવાનો છે.
અને પછી તમારે નીચેની તરફમાં વેરીફાઈ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. જેવું વેરીફાઈ ઉપર ક્લિક કરો એના પછી તમને યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી જશે. હવે તમારે યસ ઉપર ક્લિક કરી લેવાનું એટલે તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. પછી નીચેની તરફમાં તમારે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું એટલે તમને પીએફ એડવાન્સ ફોર્મ 31 કરીને ઓપ્શન જોવા મળી જશે. જો તમે નોકરી છોડી દીધી હોય તો ઓનલી પીએફ વિડ્રોવલ કરીને ઓપ્શન પણ જોવા મળી જાય. તો જેવું PF advance form 31 select થઈ જશે એના પછી તમને નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસ કરીને ઓપ્શન જોવા મળી જશે. ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું અને તમારે જે કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર ક્લિક કરી અને ઇલનેસવાળો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં જેટલા પીએફના રૂપિયા ઉપાડવા હોય એ પીએફના રૂપિયા એન્ટર કરી નાખવાના. હવે તમારે તમારું એડ્રેસ જે આધાર કાર્ડની પાછળ હોય એ એડ્રેસ એન્ટર કરી નાખવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું છે. હવે જો તમારી બેંક કેવાયસી ઓનલાઈન વેરીફાઈડ હશે તો તમારે તમારી બેંકની પાસબુકનો ફોટો અપલોડ નહીં કરવો પડે, પરંતુ જો તમારે ઓપ્શન આવતો હોય તો તમારે ફોટો અપલોડ કરવો પડશે પાસબુકનો. અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું એટલે તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય એમાં એક ઓટીપી આવી જશે. તો તમારે ઓટીપી એન્ટર કરી અને validate OTP and submit claim form ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું ક્લિક કરો એટલે તમારું ફોર્મ જે છે એ ઓનલાઈન પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી 3થી 4 દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. જો તમારે પીએફની આવી માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.